આપણે ભારતની વિવિધતાની વાત તો કરીએ છીએ, પણ ક્યારેય વિચાર્યું છે કે આ ખૂણે ખૂણામાં વસેલા લોકોને એકબીજા સાથે જોડવાનું કામ કોણ કરતું હતું? વેલ, એ હતા આપણી વિચરતી જાતિઓ. એમનું જીવન ભલે એક જગ્યાએ સ્થિર નહોતું, પણ એમણે જ આખા દેશને એક તાંતણે બાંધી રાખ્યો હતો. તો ચાલો આજે એમની જ એ અનોખી કહાનીને નજીકથી જાણીએ. તો સવાલ એ છે કે આ વિચરતી જાતિઓ એટલે કોણ? સીધા શબ્દોમાં કહીએ તો આ એવા સમુદાયો હતા જે પોતાના વેપાર ધંધા અને રોજીરોટી માટે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેતા. પણ એમને ખાલી પ્રવાસીઓ ન સમજતા, ના ના, એ તો આપણા આખા ઉપખંડમાં સંસ્કૃતિ, સામાન અને નવા વિચારોને જોડતી એક જીવંત કડી હતા. એકદમ વાઇટલ લિંક કહી શકાય. પણ પછી ઇતિહાસે એક એવો વળાંક લીધો જે ખરેખર ચોંકાવનારો છે. આ જ સમુદાયો, જે સમાજનો એક અગત્યનો ભાગ હતા, એમના પર અચાનક એક કાળો ડાઘ લગાવી દેવામાં આવ્યો. એમને સત્તાવાર રીતે, જી હા, ઓફિશિયલી ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી દેવાયા. જરા વિચારો! આ સાંભળીને મનમાં પહેલો સવાલ એ જ આવે કે પણ શા માટે? આવું કેમ? જે લોકો વેપાર અને સંસ્કૃતિના સેતુ સમાન હતા, એમને એક ઝાટકે ગુનેગાર કેમ બનાવી દીધા? આ સવાલનો જવાબ શોધવા આપણે ઇતિહાસના પાના ઉથલાવવા પડશે. આ બધાની પાછળનું કારણ છે બ્રિટિશ રાજ. અંગ્રેજ સરકારે એક એવો કાયદો ઘડ્યો જેણે આ જાતિઓની જિંદગી અને એમની ઓળખને હંમેશા માટે બદલી નાખી. અને એ કાયદાનું નામ હતું ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ. જુઓ, આખી કહાનીની શરૂઆત થાય છે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામથી. તમને ખબર છે, આ જાતિઓએ એમાં બહુ જ મોટી અને સક્રિય ભૂમિકા ભજવી હતી. અને બસ, આ જ વાત અંગ્રેજ સરકારને ખૂંચી ગઈ. એ લોકો ગુસ્સે ભરાયા અને એનો બદલો લેવા માટે અઢારસો ને એકોતેરમાં એમણે આ કઠોર કાયદો બનાવ્યો, ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ. આ એક કાયદાએ એમને આખા સમાજથી વિખૂટા પાડી દીધા. જો કે આખરે આઝાદી પછી ઓગણીસો બાવનમાં આ કાળા કાયદાનો અંત આવ્યો, એક રાહતની વાત છે. અને સૌથી આઘાતજનક વાત શું હતી ખબર છે? કે આ કાયદા પાછળ કોઈ નક્કર પુરાવા હતા જ નહીં, બસ ખોટા આરોપો અને નફરત. અંગ્રેજો માટે તો આ સમુદાયોને કાબૂમાં રાખવાનું, એમને દબાવી રાખવાનું એક હથિયાર માત્ર હતું. અને આ ખોટા આરોપોનું સત્ય દુનિયા સામે આવતા બહુ લાંબો સમય નીકળી ગયો. પણ કહેવાય છે ને કે સત્ય ક્યારેય છુપાયેલું નથી રહેતું. ભારત આઝાદ થયું અને સમય આવ્યો આ ઐતિહાસિક ભૂલને સુધારવાનો. આ સમુદાયો માટે જાણે એક નવા સૂરજનો ઉદય થયો. અને એ વર્ષ હતું ઓગણીસો બાવન. ઇતિહાસમાં આ વર્ષ સોનેરી અક્ષરે લખાયેલું છે, કેમ કે આ જ વર્ષે ભારત સરકારે પેલા કાળા કાયદાને નાબૂદ કર્યો અને આ જાતિઓને દાયકાઓ જૂના અન્યાયમાંથી સાચી આઝાદી અપાવી. જરા આ બદલાવને સમજો. ક્યાં એક તરફ ગુનેગાર સમુદાય જેવું અપમાનજનક લેબલ અને ક્યાં બીજી તરફ વિમુક્ત જાતિઓ જેવી સન્માનજનક ઓળખ. વિમુક્ત એટલે કે મુક્ત થયેલી. આ ખાલી નામ નહોતું બદલાયું, આ તો એમના છીનવાઈ ગયેલા ગૌરવની, એમના આત્મસન્માનની વાપસી હતી.
ઓકે, તો આપણે અન્યાયની વાત તો કરી, પણ હવે એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે આ ગુનેગારના લેબલ પાછળની હકીકત શું હતી? આ લોકો ખરેખર જીવતા કેવી રીતે હતા? એમનો વ્યવસાય શું હતો? તમને જાણીને નવાઈ લાગશે કે એમની પોતાની એક આખી મજબૂત અર્થવ્યવસ્થા હતી. એમનું મુખ્ય કામ હતું પશુપાલન અને જંગલની પેદાશો પર નિર્ભર રહેવાનું. એ લોકો ગામના ખેડૂતોને ઊન અને ઘી જેવી વસ્તુઓ આપતા અને બદલામાં અનાજ કે કપડાં જેવી જીવન જરૂરી ચીજો મેળવતા. એકદમ બાર્ટર સિસ્ટમ જેવું. અને અમુક સમુદાયો તો એટલા કુશળ હતા કે ઊંટ અને ઘોડા પર સામાન લાદીને દૂર દૂરના પ્રદેશો સુધી વ્યાપાર કરવા જતા હતા. તો મતલબ સાફ છે, એ લોકો ગુનેગાર તો હતા જ નહીં, એ તો કુશળ વેપારીઓ, મહેનતુ પશુપાલકો અને જુદા જુદા સમાજને જોડનારા બહુ જ મહત્વના લોકો હતા. આ હતી એમની અસલી ઓળખ. અને હા, આ કોઈ જૂની પુરાણી વાર્તા નથી જે માત્ર ઇતિહાસના પુસ્તકોમાં જ રહી ગઈ હોય. આજે પણ આ સમુદાયો આપણી વચ્ચે જ છે. તમને ખાલી ગુજરાતનું જ ઉદાહરણ આપું તો બે હજાર વીસના આંકડા મુજબ અહીં અઠ્ઠાવીસ વિચરતી અને બાર વિમુક્ત જાતિઓને સરકારે સત્તાવાર રીતે માન્યતા આપી છે. તો આ આખી સફરને જો ટૂંકમાં સમજવી હોય તો ચાલો ફટાફટ એક રીકેપ કરી લઈએ. આખી વાતને ચાર સ્ટેપમાં સમજી શકાય. પહેલું, એ લોકો આપણી સંસ્કૃતિના મહત્વના જોડનારા હતા. બીજું, એમના પર અન્યાય રીતે ગુનેગાર હોવાનું લેબલ લગાવી દેવાયું. ત્રીજું, આઝાદી પછી એમને આ કલંકમાંથી મુક્તિ મળી. અને ચોથું, એમને એક નવી સન્માનજનક ઓળખ આપવામાં આવી. એક કાળા કાયદાના અંધકારમાંથી નીકળીને સમાજમાં માન સન્માનનું સ્થાન મેળવવા સુધીની આ આખી જર્ની ખરેખર અન્યાય પર ન્યાયની જીતની એક પાવરફુલ અને પ્રેરણા આપતી ગાથા છે. પણ આ વાત અહીં પૂરી નથી થતી. અંતમાં એક સવાલ આપણી બધા માટે છે. ભવિષ્યમાં આ વારસો અને આ ઓળખ જીવંત કેવી રીતે રહેશે? આપણે આ ઇતિહાસને યાદ રાખીને અને આ સમુદાયોના સાંસ્કૃતિક વારસાનું સન્માન કરીને એમની ઓળખને આવનારી પેઢીઓ માટે કેવી રીતે સાચવી શકીએ? આ વિચારવા જેવી વાત છે.